વેડરોડ વિશ્રામનગરના ઓમ સાઈ એપાર્ટમેન્ટમાં રવિવારે રાત્રે અસામાજિક તત્વો ઘાતક હથિયાર સાથે ઘૂસ્યા હતા. ત્યારબાદ ત્રણથી ચાર યુવકોને ધાકધમકી આપી ભાગી ગયા હતા. આ બનાવ અંગે ચોકબજાર પોલીસે યોગ્ય કાર્યવાહી ન કરતા રહીશો દ્વારા પોલીસ કમિશનરના દરવાજા ખખડાવી યોગ્ય ન્યાયની માંગ કરી છે. વેડરોડ વિશ્રામનગરના ઓમ સાઈ એપાર્ટમેન્ટમાં રહેતા વંશ ગિરીશભાઈ કાસોટિયા રત્ન કલાકાર તરીકે નોકરી કરે છે. તારીખ પંદરમીના રોજ રાત્રે દોઢ વાગ્યાના અરસામાં વંશના ઘરે તેના મિત્ર દીપક કુટેકર અને ભીમ સોસા સુતા હતા, ત્યારે હિતેશ સોલંકી, કૃણાલ પાટીલ ઉર્ફે ઠૂઠો, સુનિલ ઉર્ફે ગાવઠી, સોનુ ઉર્ફે માલિયો એક સંપ થઈ બંદૂક, ચપ્પુ જેવા હથિયારો લઈ ઘરમાં ઘૂસી ગયા હતા. ત્યારબાદ હથિયારો બતાવી વંશ અને તેના મિત્રોને ગાળો આપી હવે પછી ક્યાંય પણ રસ્તામાં મળશો તો જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી ભાગી ગયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ બનાવ અંગે વંશે ચોકબજાર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, પરંતુ પોલીસે ગુનો નોંધી આજ દિન સુધી આરોપીઓ વિરુદ્ધ કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરતા આખરે વંશ સોસાયટીના રહીશો સાથે ન્યાયની માંગ સાથે પોલીસ કમિશનર કચેરીએ પહોંચી ગયો હતો. ત્યાં પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી આરોપીઓ સામે કડક પગલાં ભરવા રજૂઆત કરી છે.
મારું નામ વંશ કાસોટિયા છે. મેં વેડરોડ વિસ્તારમાં રહું છું. પંદર તારીખની રાત્રે હિતેશ સોલંકી, કુણાલ પાટીલ તેમજ દસ પંદર જણ આવીને અમારા બિલ્ડિંગમાં બંદૂક અને છરા અને અસામાજિક તત્વ લઈને બિલ્ડિંગ બિલ્ડિંગમાં ઘૂસી ગયા હતા અને મારવાની ધમકી આપતા હતા બધાને.
કોણ છે? શું નામ છે?
હિતેશ સોલંકી અને કુણાલ પાટીલ અને બીજ-
શું શા માટે ઘરમાં ઘૂસીને મારવા, જાનથી મારવા આવે?
એ તો ખબર નહીં.
તમે કેટલા અ, ક્યાં રહ્યો છો? પૂરો એડ્રેસ બોલો ને તમારો. તમારું રહેવાનું ક્યાં?
વેડ રોડ વિસ્તાર.
વેડ રોડ પર કયો વેડ રોડ? આખો વેડ રોડ છે? ક્યાં?
વિશ્રામનગર.
કઈ સોસાયટી?
ઓમ સાઈ.
હા, શું કામે આવેલા તમે? કારણ શું?
કારણ નહીં ખબર.
તમે આજે ક્યાં આવ્યા છો?
કમિશનર કચેરી.
શું કામે આવું કર્યું?
અમા ચોક બજાર વિસ્તારમાં અરજી જ ખાલી લીધી હતી, આગળ એક્શન નથી લેવાયો.